વાલા ભક્તજનો, શુભ દિપાવલી. આપણે ગઈકાલે યમદીપદાનની કથા કરી. એ જ રીતે દિવાળીના વિશે આપના સુધી વધુ માહિતી પહોંચે એવો એક મારો નાનકડો પ્રયાસ છે. શાસ્ત્રોનો આધાર લઈ અને દીપાવલી મહાત્માની કથા આપણે સાંભળીએ. શ્રી ગણેશાય નમઃ. શ્રી શારદાય નમઃ. દીપાવલ્યા મહોત્સવ સર્વપાપ પ્રણાશકઃ દીપદાન પ્રભાવેણ ધનધાન્ય સમૃદ્ધતા. હે ભગવાન ગણેશ, હે દેવી લક્ષ્મી, દિવાળી મહોત્સવ બધા પાપોનો નાશ કરે છે અને દીપદાનના પ્રભાવથી ધન ધાન્ય અને સમૃદ્ધિ આપે છે. આવી દિવાળીની ઉત્પત્તિની કથા શાસ્ત્રોક્ત આધાર લઈએ તો દિવાળીનો ઉલ્લેખ છે, સ્કંદ પુરાણ છે, પદ્મ પુરાણ છે, વિષ્ણુ પુરાણ છે અને નારદ પુરાણ, આ રીતે અનેક રીતે થયો છે. દરેક ગ્રંથ દિવાળીના 5 દિવસોને અલગ અલગ આધ્યાત્મિકતાથી અને એના તાત્પર્યથી આપણને સમર્પણ કર્યા છે. રમા એકાદશીથી લઈએ તો રમા એકાદશી, વાઘ બારસ, તેરસ એટલે ધન્વંતરી, ધનતેરસ. સ્કંદ પુરાણ કહે છે કે આ દિવસે ધન્વંતરી ભગવાન સમુદ્રમાંથી પ્રગટ થયા હતા અને હાથમાં અમૃતનો કુંભ લઈ, અને એથી આ દિવસ છે એ આરોગ્ય, આયુષ અને ધનનું પ્રતીક માનવામાં આવે છે. સમુદ્રમ મથ્યમાનમ તો દાનવાનાં સુરૈઃ સહ ધન્વંતરીર્જગમાધ્યમ અમૃતમ કલશમ વહન. જ્યારે દેવો અને દાનવોએ સમુદ્રનું મંથન કર્યું અને મંથન કરતા હતા ત્યારે અમૃત ભરેલો કળશ લઈ અને ભગવાન ધન્વંતરી છે પ્રગટ થયા. એથી આ દિવસે આરોગ્ય માટે આ દીપ પ્રગટાવવો અને ધન્વંતરીની પૂજા કરવી, આ ધનની પૂજા કરવી એ શાસ્ત્રોક્ત પુરાવા સાથેની વાત છે. અને એટલે આપણે ધનની પૂજા કરીએ છીએ. ત્યાર પછીનો દિવસ એટલે નરક ચતુર્દશી, રૂપ ચૌદસ. આ દિવસે ભગવાન શ્રી કૃષ્ણએ નરકાસુર નામના દાનવનો સંહાર કર્યો અને એક સાથે 16,000 કન્યાઓ છે એને મુક્ત કરી. આપણે કહીએ છીએ કે કનૈયા જેવી લીલા કોઈ ન કરી શકે. અને એને બીજી દ્રષ્ટિથી આપણે જોઈએ છીએ કે એને તો 16,108 કરી હતી, પણ આપણી દ્રષ્ટિ ત્યાં ન પહોંચી શકે. આપણે એટલું વિચારી પણ ન શકીએ કે એમણે આ 16,000 કન્યાઓ છે એને નરકાસુરના સકંજામાંથી છોડાવી અને પછી એ 16,000 કન્યા છે એમણે કહ્યું કે આ સમાજ અમને સ્વીકારશે નહીં, અમે તો વર્ષોથી તમારા નામનો જાપ જપીએ છીએ આ જેલની અંદર, હવે અમને તમે જો એમના મૂકી દેશો તો અમે ક્યાં જઈશું? એટલે કૃષ્ણ પરમાત્મા છે એને આ 16,000 કન્યાઓનું પાણી ગ્રહણ કર્યું છે. અને એથી આ દિવસનું નામ છે નરક ચતુર્દશી. અંધકાર ઉપર પ્રકાશનો વિજય એટલે નરક ચતુર્દશી. કૃષ્ણો નારકસુરમ તે હત્વા લોકાન સુખાન કૃતઃ તેન દિવ્યં દિનં પ્રોક્તમ દીપાવલી મહોત્સવમ. ભગવાન કૃષ્ણએ આ નરકાસુરનો વિનાશ કરી લોકોમાં સુખ સ્થાપ્યું. એ દિવસથી જ આ દિવાળી છે એનો મહોત્સવ શરૂ થયો. પછી વાત આવે મહાલક્ષ્મી પૂજન અમાવાસ્યા. અમાસને આપણે કોઈ કામ પણ નથી કરતા કે અમાસ છે આજે ન થાય, પણ અમાસને જ એક દીપોત્સવ, એક દિવાળી અને એક લક્ષ્મીની પૂજા માટે શ્રેષ્ઠ દિવસ ગણવામાં આવ્યો. આ દિવસે દેવી મહાલક્ષ્મી સમુદ્ર મંથનમાંથી કમળ ઉપર બેસી અને પ્રગટ થયા હતા.
એથી આ રાત્રિએ માં લક્ષ્મીનું પૂજન થાય છે. દીપ પ્રગટાવવો, ઘરને શુદ્ધ રાખવું વિશેષ રીતે આ શાસ્ત્રની અંદર શુભ માનવામાં આવે છે. સમુદ્ર મથ્યમાનમ તો લભતે લક્ષ્મયો તમામ શુભામ પદ્માસનામ ચ દિવ્યાં તામ પૂજ્યેદ ધનવૃદ્ધયે. સમુદ્ર મંથન દરમિયાન પ્રગટ થયેલી કમળાસીનના આ લક્ષ્મી કમળનું આસન ધારણ કરીને જે માં પ્રગટ થઈએ એવી આ દેવી, એનું આ દિવસે જો પૂજન કરીએ તો ધનની વૃદ્ધિ મળે, સુખ મળે છે અને આપણા ઘરની અંદર સારી લક્ષ્મી આવે છે. આસુરી લક્ષ્મી છે એનો નાશ થાય છે. ત્યાર પછી દિવાળીનો બીજો દિવસ એટલે બેસતું વરસ, નવું વરસ ગુજરાતી. તે દિવસે ગોવર્ધન પૂજા કરવાની હોય. આ દિવસે ભગવાન, જેમણે ભાગવત સાંભળ્યું છે એને ખ્યાલ જ હશે કે કૃષ્ણ પરમાત્મા નંદ બાબાને કહે છે કે હવે કર ભરવા જવાનો ન હોય અને ઇન્દ્રની પૂજા કરવાની ન હોય, હવે પૂજા તો ગોવર્ધનની કરવાની હોય કે ગોવર્ધન તમને બધું આપે છે. ઇન્દ્રના અહંકારનો નાશ કર્યો અને ભગવાને પોતાની ટટલી આંગળીએ ગોવર્ધન છે ઉઠાવ્યો, ગાયોની રક્ષા કરી અને તે દિવસે ગોવર્ધનની પૂજા કરી. અન્નકૂટ ભોગ અર્પણ કરવો જોઈએ, એટલે આપણે 56 ભોગ ભગવાનને અર્પણ કરીએ છીએ. ગોવર્ધનમ ધરમ દેવો ગોપ ગોપ્યાભિરચિતમ તદન્નકુટ મહાત્મ્યમ સર્વદુઃખ નિવારણમ. ગોવર્ધનમ ધરમ દેવો ગોપ ગોપ્યાભિરચિતમ તદન્નકુટ મહાત્મ્યમ સર્વદુઃખ નિવારણમ.
આ ગોવર્ધન ભગવાનની ગોપ ગોપીઓએ ભગવાને ઉઠાવેલો છે અને પછી જ્યારે સ્થાપિત કર્યો એટલે એની પૂજા કરી છે. હે ગોવર્ધન, આજે તમે અમારું રક્ષણ કર્યું, જે સર્વ દુઃખોનો નાશ કરનાર અને અન્નકૂટનો મહિમા દર્શાવે છે. ત્યાર પછીનો દિવસ આવે એટલે એને ભાઈ બીજ. આ ભાઈ બીજ એમની કથા પણ અલૌકિક છે, દિવ્ય છે અને આ કથાને પણ આપણે જાણતા નથી. આ દિવસે યમરાજ પોતાની બહેન યમુનાના ઘરે આવે છે અને યમુના મહારાણી પોતાના ભાઈને સ્નાન કરાવે છે, તિલક કરે છે, ભાઈને જમવા માટે સારું સારું ભોજન આપે છે અને એથી ભાઈ બહેનના પ્રેમનો આ પવિત્ર દિવસ ગણાય છે. યમરાજો યમુનાયાતઃ પ્રીત્યા ભ્રાતુ સમીપત તયા પૂજિતવાન તત્ર તસ્માત્ સદિવ્ય ઉચ્યતે. યમરાજ પ્રેમથી પોતાની બહેનને ઘરે જાય. આ યમુનાના ઘરે પહોંચતાની સાથે બેન છે એને તરત એનું ભોજન કર્યું છે, ભાઈને ભોજન કરાવ્યું છે. એટલે એટલા માટે આ બેસતા વર્ષ પછીનો દિવસ છે એ ભાઈબીજ તરીકે ઓળખાય છે. દિવાળીનો તાત્વિક અર્થ તમસોમાં જ્યોતિર્ગમય, અંધારામાંથી અંજવાળા તરફ જવું. હે પ્રભુ, અમને અંધકારમાંથી પ્રકાશ તરફ લઈ જાઓ. દિવાળી એ માત્ર દીવો પ્રગટાવવાનો ઉત્સવ નથી, એ અજ્ઞાનના અંધકારમાંથી જ્ઞાનના પ્રકાશ તરફ ચાલવાનો સંદેશ છે. દીવાને પ્રાર્થના કરીએ આપણે. કાલની રૂપ ચૌદશની કથામાં આપણે આ શ્લોક બોલી જ ગયા છીએ. શુભમ કરોતુ કલ્યાણમ આરોગ્યમ ધન સંપદામ શત્રુબુદ્ધિ વિનાશાય દીપજ્યોતિર્નમોસ્તુતે. હે દીપ જ્યોતિ, તું કલ્યાણકારક છે, આરોગ્ય અને સંપત્તિ આપે છે, દુશ્મનના વિચારોનો નાશ કરે છે, તને નમસ્કાર છે.
દીપાવલ્યામ વિશેષેણ દીપદાન મહાફલમ લક્ષ્મ્યા સહ વિષ્ણુશ્ચ ગૃહે તસ્ય ન તિષ્ઠતિ. જે ઘરમાં દિવાળી ઉપર દીવો પ્રજ્વલિત કરવામાં આવે છે, દીવો પ્રગટાવવામાં આવે છે, ત્યાં લક્ષ્મીજી અને ભગવાન વિષ્ણુ સ્વયં નિવાસ કરે છે. એટલા માટે ગમે એટલી રોશની આવી ગઈ હોય, ગમે એટલા આપણે અદ્યતન યુગમાં જીવતા હોય, આખું ઘર ડેકોરેશન કર્યું હોય રોશનીથી, પણ દીવો કરવો જરૂરી છે. અને એ નરક ચતુર્દશીના દિવસે, રૂપ ચૌદસના દિવસે તલના તેલનો દીવો કરવાનો છે. અને દિવાળીના દિવસે એક ઘરમાં ભગવાન પાસે ઘીનો દીવો કરવાનો અને બહાર છે એ કોઈ પણ તેલનો કરશો તો ચાલશે. એમાં કોઈ તેલ ફરજિયાત નથી. સિંગ તેલ હોય કે તલનું તેલ હોય એ ચાલશે. ધનતેરસના દિવસે ધન્વંતરી પ્રગટ થયા એટલે ધનતેરસનું મહાત્મ્ય છે. રૂપ ચૌદસના દિવસે નરકાસુરનો સંહાર કર્યો, અંધકારનો નાશ કર્યો અને દીપનું દાન કર્યું. દિવાળી અમાવસ્યા તે દિવસે માં લક્ષ્મી પ્રગટ થયા. અને બીજી કથા કે ભગવાન રામે દશેરાના દિવસે રાવણને માર્યો અને ત્યાર પછીના દિવસોમાં એ જંગલમાંથી ફરતા ફરતા પાછા અયોધ્યામાં પધાર્યા. અયોધ્યામાં જે દિવસે આગમન થયું તે દિવસે ભગવાન રામ છે પાછા અયોધ્યામાં આવ્યા, એટલે તે દિવસનો દિવસ છે એ પણ દિવાળી તરીકે મનાવવામાં આવે છે. ગોવર્ધન પૂજા એટલે ભાઈબીજ નો આગળનો દિવસ ભગવાન કૃષ્ણએ પર્વત ઉઠાવ્યો, અન્નકૂટનો ભોગ લગાવ્યો, એટલે બેસતું વરસ પડવો જેને કહીએ છીએ આપણે. એના પછીનો દિવસ ભાઈબીજ, યમરાજ અને માં યમુના મહારાણીનું મિલન. આ રીતે આપણા આ પાંચ તહેવારો છે. આ પાંચે તહેવારો આપ સૌ ખૂબ રંગે ચંગે ઉજવો, પરિવાર બધા એક થઈને ઉજવો, નેક થઈને ઉજવો, પોતાનું સારું ઈચ્છો, પોતાના પરિવારનું સારું ઈચ્છો, તમે રહેતા હોય એ ગામનું સારું ઈચ્છો અને પછી તમે તમારા દેશનું સારું ઈચ્છો, જેથી કરી અને જ્યાં જ્યાં ભારતવાસી વસતા હોય એમનું પણ તમે સારું ઈચ્છો. કારણ કે સારું કોઈનું કરશો તો ખરાબ ક્યારેય થવાનું નથી. સારું કોઈનું કરશો તો ખરાબ કોઈનું થવાનું નથી. તમે ખુદ પણ એટલા સારા બની જશો કે ગમે તેવી દ્રષ્ટિ હશે છતાં તમે સારા જ દેખાશો. તો સર્વે સજ્જનો, ભક્તો, આપ સૌને મારા પરિવાર તરફથી, પંડ્યા પરિવાર તરફથી ખૂબ ખૂબ શુભકામનાઓ. દિવાળી, બેસતું વરસ, ભાઈબીજ, પછી લાભ પાંચમ પણ ખરી. આ બધી જ શુભકામનાઓ એક સાથે આપને હું અર્પણ કરી રહ્યો છું. બસ આ જ રીતે JagnathTVના માધ્યમથી, યુટ્યુબના માધ્યમથી આપણે મળતા રહીએ. જ્યાં પણ તમને જરૂર પડે ત્યાં અવશ્ય મારો કોન્ટેક્ટ નંબર લખેલો જ હોય છે, મારું મુલાકાત કરી શકો છો. અને શક્ય હોય ત્યાં સુધી આ વિડીયોને શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને પછી બેલ આઇકોન દબાવો, જેથી કરીને હું જ્યારે પણ કોઈ પણ નવો વીડિયો મૂકું તો તમને મેસેજ મળી જાય કે આજે કંઈક નવીન મૂકવામાં આવ્યું છે. તમે જોવો અને બીજાના સુધી પહોંચાડો. જય જાગનાથ, જય જલારામ, શુભ દિપાવલી.